લાખણી તાલુકાના દેતાલ ગામની પ્રાથમિક શાળામાં પાણીના નિકાલ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગત મંગળવારના રોજ એક દિવસમાં બાર ઇંચ વરસાદ વરસતા લાખણી તેમજ લાખણી તાલુકાના ગામોમાં આવેલ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેને લઈને લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે લાખણી તાલુકાના દેતાલ ગામે આવેલી પ્રાથમિક શાળામાં ત્રણથી ચાર ફૂટ જેટલું પાણી ભરાઈ જવાથી ગ્રામજનો તેમજ શાળાના શિક્ષકો દ્વારા શાળા કમ્પાઉન્ડની દિવાલને તાત્કાલિક તોડી પાડી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. દેતાલ ગામે આવેલી પ્રાથમિક શાળામાં પાણી ભરાઈ જવાની સમસ્યાને લઈ આજરોજ દેતાલ ગામના ગ્રામજનોએ લાખણી મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી દેતાલ ગામની પ્રાથમિક શાળામાં વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, જેથી શાળામાં અભ્યાસ કરતા બાળકોને મુશ્કેલી વેઠવી ના પડે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
બે દિવસ પહેલાં વરસાદના લીધે અમારી પ્રાથમિક શાળામાં જે પાણી ભરાઈ ગયું હતું એના કાયમી સોલ્યુશન માટે અમે ગામના લોકો અને વાલીઓ લાખણી ખાતે મામલતદાર સાહેબ શ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. બીડીઓ સાહેબને રજૂઆત કરી અને એમની પાસેથી સંતોષકારક જવાબ પણ મળ્યો છે કે આમનું તાત્કાલિક ધોરણે અમે નિરાકરણ લાવશું. એના માટે અમે સૌ આગેવાનો અહીંયા આવ્યા.